હેલો મિત્રો, તો આપણે આવી ગયા છે વીર મોખડાજી દાદાના દર્શને. તો ચાલો તમને દર્શન કરાવું. તો આવું આ છે પ્રવેશ દ્વાર ને અહીંયાનું લોકેશન તમે જોઈ રહ્યા છો. આવું લોકેશન છે, તમે જોઈ રહ્યા છો, સુંદર મજાનું. આ છે ઉપલી ડેરી, જે નવું મંદિર બનાવ્યું છે, તમે જોઈ રહ્યા છો. આવું છે અહીંયાનું લોકેશન, તમે જોઈ રહ્યા છો. અહીંયા પાર્કિંગ છે, તમે ગાડી અહીંયા મૂકી શકો છો. તમે જોઈ રહ્યા છો પાર્કિંગ આવું છે. હવે આપણે આવી ગયા છીએ આશ્રમની અંદર. તમે જોઈ રહ્યા છો અહીંયાનો બગીચો હશે, બગીચો વીર મોખડાજી દાદાના મંદિરનો. તમે જોઈ રહ્યા છો મારી પાછળ બગીચો છે. આ મંદિર પણ પાછળ દેખાઈ રહ્યું છે, તમે જોઈ રહ્યા છો. અહીંયા સુંદર મજાનું વાતાવરણ છે, અહીંયા તમે જોઈ રહ્યા છો. આવો બગીચો છે આશ્રમનો, તમે જોઈ રહ્યા છો. હવે આપણે ધીરે ધીરે આગળ જઈ રહ્યા છીએ. તમે જોઈ રહ્યા છો બાળકો પણ હિંચકા ખાઈ રહ્યા છે, તમે જોઈ રહ્યા છો. બાળકો પણ મનોરંજન કરી રહ્યા છે, તમે જોઈ રહ્યા છો. સુંદર મજાનું વાતાવરણ તમે જોઈ રહ્યા છો. સુંદર મજાનું ફૂલ પણ ખીલી ગયું છે. આવું છે અહીંયાનું લોકેશન, તમે જોઈ રહ્યા છો. આ છે મિત્રો મોખડાજી દાદાનું મંદિર, સુંદર મજાનું તમે નવું નિર્માણ કરેલું છે, તમે જોઈ રહ્યા છો. હવે મિત્રો તમને અંદર દર્શન કરાવવા જઈ રહ્યો છું, તમે જોઈ રહ્યા છો. આવું છે અંદર મંદિર, તમે જોઈ રહ્યા છો. સુંદર મજાનું મંદિર તમે જોઈ રહ્યા છો. મંદિરના દર્શન કરી રહ્યા છો તમે અત્યારે.
સુંદર મજાનું મંદિર છે. તમે દર્શન કરી રહ્યા છો, મોખડાજી દાદાના દર્શન કરી રહ્યા છો. તમે જોઈ રહ્યા છો અત્યારે શ્રદ્ધાળુ પણ ધીમે ધીમે દર્શન કરવા માટે આવી રહ્યા છે. આ છે ચામુંડા માતાજીનું મંદિર છે, મોખડાજી દાદાની બાજુમાં છે. તમે દર્શન કરી રહ્યા છો. આ છે મુરલીધર દાદાનું દર્શન, જે પણ મોખડાજી દાદાના મંદિરની બાજુમાં આવેલું છે. તમે દર્શન કરી રહ્યા છો. આ છે મોખડાજી દાદાનું મંદિર, જે આપણે દર્શન કરવા માટે આવેલા છીએ. તમે દર્શન કરી રહ્યા છો મોખડાજી દાદાના મંદિરના અંદર. તમે જોઈ રહ્યા છો સુરવીર શ્રી મોખડાજી દાદાના દર્શન કરી રહ્યા છો. આવું છે બગીચો, તમે જોઈ રહ્યા છો. આશ્રમની બહાર વિશાળ જગ્યાની અંદર આવેલો છે આશ્રમ. તમે દર્શન કરી રહ્યા છો મોખડાજી દાદાના. આ છે સ્ટેચ્યુ મૂકેલું છે દાદાનું, તમે જોઈ રહ્યા છો. બાળકો પણ બગીચામાં રમી રહ્યા છે, તમે જોઈ રહ્યા છો. મનોરંજન કરી રહ્યા છે, તમે જોઈ રહ્યા છો. હવે મિત્રો આપણે આવી ગયા છે ઉપર મંદિરે દર્શન કરવા માટે. તમે ઉપરથી નજારો જોઈ રહ્યા છો. તમે અહીંયાનું લોકેશન તમે ઉપરથી બતાવી રહ્યો છું હું તમને. તમે અત્યારે જોઈ રહ્યા છો સુંદર મજાનું વાતાવરણ છે અહીંયાનું. ઉપરથી નજારો તમે જોઈ રહ્યા છો મંદિરનું. તમે દર્શન કરી રહ્યા છો ઉપલા મંદિરના. તમે અત્યારે આપણે જોઈ રહ્યા છીએ સુંદર મજાનું વાતાવરણ અહીંયાનું. ઉપરથી તમને હું નજારો બતાવી રહ્યો છું, તમે જોઈ રહ્યા છો. સુંદર મજાનું તળાવ પણ ભરાવા આવી રહ્યું છે અને ઉપરલી મંદિર પણ દર્શ દેખાઈ રહ્યું છે. તમે જોઈ રહ્યા છો મોખડાજી દાદાનું મંદિર તમે જોઈ રહ્યા છો. અત્યારે ઉપરથી નજારો તમે જોઈ રહ્યા છો મોખડાજી દાદાના મંદિરનો.
મિત્રો, આ છે ઉપલું મંદિર મોખડાજી દાદાનું. તમે અંદરના દર્શન કરી રહ્યા છો મોખડાજી દાદાના, તમે દર્શન કરી રહ્યા છો. તમે મારી પાછળ જોઈ રહ્યા છો લોકેશન સુંદર મજાનું મોખડાજી દાદાના મંદિરનું. તમે જોઈ રહ્યા છો અત્યારે મંદિરના દર્શન કરી રહ્યા છો. સુંદર મજાનું લોકેશન છે અહીંયાનું. ક્યારેક આવજો દાદાના દર્શન કરવા મોખડાજી દાદાના. તમે જોઈ રહ્યા છો અત્યારે સુંદર મજાનું વાતાવરણ, મંદિરના દર્શન કરી રહ્યા છો. હવે મિત્રો, આપણે અહીંયાથી રજા લઈશું. ત્યાં સુધી બધાને જય મોખડા દાદા. ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. જય મોખડા દાદા.